વિદાય કેટલો ભારે શબ્દ છે નહીં? શબ્દ સાંભળતા જ મનમાં બેચેની થાય, મન બેસી જાય. પછી એ વિદાય વીર જવાનોની હોય, સ્વજનની અંતિમ વિદાય હોય, કે પછી દીકરીને સાસરે જવા અપાતી વિદાય હોય. હું એ જ વાત કરું છું કે જે બધા જાણે છે, પણ છતાં પણ લખું છું. આમાં કંઈ નવું નથી, પણ જે સમજતું હશે એના માટે આ ઘણું બધું છે. દીકરી જન્મે ને ત્યારથી જ બધા સમજતા હોય, બધા જાણે જ છે કે આ દીકરી આપણે બીજા પરિવારને આપવાની છે. અને એ છતાં બી આપણે કેટલા લાડથી એને ઉછેરીએ છીએ, એના દરેક સપના પૂરા કરવાની કોશિશ કરીએ, ભણાવીએ, સંસ્કારનું સિંચન કરીએ, પરિવારનું ખૂબ સરસ રીતે પાલન કરી શકે એ કાબિલ બનાવીએ અને પછી દીકરીને પૂરા કરિયાવર સાથે વળાવીએ. જે ઘર એનું જ થવાનું છે એ જાણવા છતાં પણ દીકરીને કોઈ વસ્તુ માટે થોડો સમય માંગણી ન કરવી પડે એ સાવચેતી સાથે દીકરીને વિદાય આપીએ એ બહુ મહત્વપૂર્ણ વાત છે. હવે વિચારો કે જો આપણે કોઈ વસ્તુ કોઈ વ્યક્તિને આપતા પહેલાં આપણે એમ વિચારીએ છીએ કે ભાઈ એ મારી વસ્તુ સરખી રીતે સાચવી શકશે કે નહીં, તો પછી આ તો દીકરી છે કે જે ઘરનું ધબકતું હૃદય છે, જે તમે બીજાને સોંપવા જઈ રહ્યા છો. આપણા ઘરની દીવડી બીજાના ઘરને પ્રકાશિત કરવા આપવાની, આપણા બગીચાનું સુંદર ફૂલ બીજાનું આંગણું સુવાસિત કરવા ઉછેરવાનું, અને એ પણ સમાજની કેવી શરત સાથે કે અંતિમ ચૂંદડી પણ મૈયરની જ હશે. તમને ખ્યાલ હશે, વિદાય વખતે આપણે પેલું ગીત સાંભળીએ છીએ, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. આ શબ્દ પૂરેપૂરા ત્યારે જ મહેસૂસ થાય જ્યારે એ પરિસ્થિતિ આવે. આપણે જોઈએ કે પુરુષને એમ કહીએ છીએ કે ભાઈ બહુ જ કઠણ કાળજાના છે, પથ્થર દિલ છે, લાગણીઓનો અહેસાસ નથી. પણ આ વસ્તુ તમે માર્ક કરજો, લખી રાખજો કે ગમે તેવો મજબૂત મનોબળ ધરાવતો પિતા હોય, પુરુષ હોય, પણ જ્યારે દીકરીની વિદાયનો સમય આવે અને એ એક પિતા તરીકે પોતાની દીકરીનો હાથ જમાઈને સોંપે ને, એ વખતે એ રડી પડે, એની આંખમાં પાણી આવી જ જાય અને એની અંદર જરા પણ કોઈ જૂઠ નથી. અનેક લાડ લડાવેલી દીકરીને અનેક અરમાનો સાથે માતા પિતાએ જે સાસરે વળાવે છે, હસ્તમેળાપ વખતે જમાઈના હાથમાં હાથ આપે છે, એને કન્યાદાન કહેવાય છે, જે દરેક દાનમાં શ્રેષ્ઠ દાન તરીકે ગણાય છે. સલામ છે સમાજના આવા શ્રેષ્ઠ દાતાઓને, કોટી કોટી સલામ છે. અસ્તુ. આ શબ્દો હતા જાગૃતિબેન કૈલાના અને આપ મને આદિત શાહના સ્વરમાં સાંભળી રહ્યા છો Heart of Literature. Thank you.